આજની રેસીપીમાં હું બનાવીશ આખી બટાકીનું શાક. તો એના માટે મેં આ નાની નાની બટાકીઓ લઈ લીધી છે. તો સૌપ્રથમ તો એની સાલ ઉતારી લેવાની રહેશે. તો બધી બટાકીની મેં સાલ ઉતારીને તૈયાર કરી લીધી છે. તો હવે કાંટા ચમચીની મદદથી બટાકીમાં કાણા પાડી લઈશું, જેથી મસાલો અંદર સુધી ઉતરે અને શાકનો સ્વાદ સારો આવે. હવે બટાકીને પાણીમાં ટ્રાન્સફર કરી લઈશું અને બરાબર ધોઈ લઈશું. તો બટાકીને મેં 2-3 પાણીથી બરાબર ધોઈ લીધી છે. હવે એને ચોખ્ખા પાણીમાં લઈ લઈશ અને એને એમ જ પાણીમાં રહેવા દઈશ, જેથી કાળી ના પડી જાય. હવે મેં આ એક ડુંગળી, એક ટામેટું અને 2 લીલા મરચાં લીધા છે, જેને હું ઝીણા ઝીણા કટ કરી લઈશ. તો આ રેસીપી હું લંચ બોક્સ માટે તૈયાર કરી રહી છું. હવે એક કુકરમાં એક મોટી ચમચી તેલ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, મીઠો લીમડો અને હિંગ એડ કરી લઈશું. હવે ડુંગળી એડ કરી લઈશું અને એને થોડીવાર સાંતળી લઈશું. લીલા મરચાં પણ એડ કરી લઈશું અને ટામેટું એડ કરી લઈશું. હવે ટામેટું જલ્દી ચડી જાય એટલા માટે થોડું મીઠું એડ કરી લઈશું. હવે એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી લઈશું અને અડધી મિનિટ સાંતળી લઈશું. હવે મસાલા કરીશું તો એક ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર એડ કરી લઈશું. હવે થોડું પાણી નાખીશું જેથી મસાલા બળે નહીં અને થોડી વાર સાંતળી લઈશું. હવે બટાકીને મસાલામાં મિક્સ કરી લઈશું અને થોડી વાર મસાલા સાથે બરાબર સાંતળી લઈશું. હવે જરૂર મુજબ પાણી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું અને થોડો મેગી મસાલો નાખી દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 3થી 4 સીટી થવા દઈશું અને વરાળ બેસી જાય પછી ઢાંકણ ખોલીશું. તો જુઓ, બટાકી અંદર સુધી સરસ ચડી ગઈ છે. તો આ રેસીપી મેં લંચ બોક્સ માટે તૈયાર કરી છે. તો હવે લંચ બોક્સ ભરી લઈશું.
તો જો તમારા ઘરમાં કોઈ શાકભાજી ના હોય તો આ રેસીપી બેસ્ટ છે, સ્વાદમાં પણ ખૂબ સારી બને છે. તો તમે પણ જરૂર ટ્રાય કરજો. તો બીજી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.